એટલે ઊંઘવાની તૈયારી કરો છો?
ના ના, આ હવે નોકરી જવું છે.
તો
આ ગોદડો સાંભળતો હતો. વધાર્યા
હવે
બેહો,
ગુદરી પથરા બે આવો.
પણ હવે જાવું નોકરી મારે.
હાલ તો પાછો થોડી વાર બેહો, વાત તો કરો.
એટલે થોડી વાર તો બિહારું.
રાતના છે નોકરી જવું પડે તમે?
મારે યાર સિક્યુરિટી નોકરી છે કે તો જવું પડે.
હવે રાતના વળી કોઈ નોકરી જવાતું છે?
તો શું તો રાતના જ જવાય, દાડે તો કોમ હોય.
રાતના જવાય? તો અમે આવ્યા હતા, તમે વળી ભેગા થવા આવ્યા હતા, તમે નોકરી જાઓ
પણ હવે ટાઈમ થઈ ગયો 9 વાગ્યાનો, એટલે
તો આપણે ના જવાય, જવાનું બાઈક વાજે નોકરી કેમ ખબર પડવાની છે?
વાત કરો પગાર ના આલે પછી.
પગાર તોડે હાલતો રહે, ચમ ના હાલે કે એમાં પરવાના ફોન કરો રાતના દરેક ના આવતો એમ કહો.
પણ એ રજા પાડે તો પછી 3 દાડે રજા કપાય પછી.
તમે કોમ કે આવતા ને ભેગા થવા એટલે કે હવે નોકરી જવું છે.
પણ તમે તો ટાઈમ ચો લઈને આવો, રાતના આવો, રાતનું કોણ હાજર હોય કહો?
નવરાઈ મળે ત્યારે આવો વળી.
તો દાડે આવવું પડે ને તમારે.
તમે પાણી પાણી રિવાજ છે કે નહીં હોય તો?
પોણી પાંચ રિવાજ છે ને, બરાબર હું લાવું.
તો લાવ પાણી લાવો, તારી પાણી પીવો. અરે મારો છે, અમે એવું ભેગા થવા આવ્યા છે નીરા કે એમાં નોકરી જવું છે. અરે જરા મોહલા કરે છે, ખાસું નોકરી જોઈએ છે, મતલબ પછી કોક કરીને.
લ્યો પોણી પીવો. તો તમે હવે બેહો, હું જાઉં નોકરી, મારો ટાઈમ થઈ ગયો.
તો અમે એકલા તો શું બે? હા, હું તમારા હાથે આવું, હેડો આવો.
તો કે જાહો હેડો તો. પણ એ પેલે ખેમજી નહીં જતા રહ્યો તો?
ખેમજીને ખેમજી ઘેર હશે?
હા, ત્યારે જ હશી રહ્યા.
હેડો, તમે રાખો ત્યારે ખેમજીને જ બીજું શું તરે.
સારું,
તમે એવું કર્યું છે ને રાતના.
પણ એ મારે નોકરી ગયા વગર નહીં હટતું એટલે. પેલા નેટ કાઢ્યા દારૂડિયા, મારે દારૂ પીને હેડે આવી રાતના. પીધા વગર આવતા હોય કોક રાખે ખરા, પી પીને આવી કોણ રાખે? મને ઊંઘવાડે ગયો હવે તારી. અહીં જાતા નતા, મોનતાય નતા માણસ. હડો હવે ઊંઘ પર આપણે તો. હડો હવે આપણે ઊંઘ પર. આ ચાલ તો ઊંઘે નહીં આવે ને 10 વાગે છે.
એટલે ખેમાજી તો જ્યાં નોકરી ને અરે ઘેર સારી વાત છે. એટલે ચંજી,
એટલે આવો ચંજી, કેમ રાતના ભૂલા પડી ગયા યાર?
એટલે મહેમાન ગતિ કરવા આવવું પડે ના.
પણ રાતના
વધારે ભરણો
હવે
તો કે રાતના રખડતા બોલો, હું ઘેર પડ્યા રહો કે રાતના કોઈ શું કામ હતું અમારા ઘેર?
કોમથી આવ્યો તો કોમ હતું.
બે હળો તો પરણ કન થોડી વાર.
તમે શું કરાવે કોમ ધંધો?
કોમ ધંધો તો સારું કરે છે. શું કર્યું ભેમાજીને જઈને
એ તો જ્યાં હતા પણ એ કે મને નોકરી જોઈને કહેતા હતા.
નોકરી કહેતા હતા?
હવે
આ તેમાંથી તો કાઠું કર્યું છે ને, રાતના કોઈ કાઢ્યા હવે દારૂડિયા કોણ હાકે છે? મારે કોઈક મોહલું કાઢવું પડશે લગભગ. પણ જોવા દઈએ તો.
બેહો કે લ્યા, તમે ભેગા થવા ને તમે જતા રહો પાછા.
એ મારે પોણે કરવા જવું છે, ટાઈમ થઈ ગયો 10 વાગ્યાનો.
રાતના છે પાણી વળતું છે હવે?
હવે રાતના યાર 10 વાગ્યાનો ટાઈમ છે ને.
એવું છે?
રાતના 10 વાગે એટલે પોણી કરવા જવું પડે ને.
એટલે પેમાજીને જોઈએ એટલે પેમાજી કે મારે જાવ નોકરી ને તમે કોઈ પોણ જ કરવા જાવ તો મારે જવું જ છે પછી રાતના.
ના, એ તો નોકરી કરે. શું કરો તમે છે ને, ખેમજીને ઘેર જતા રહો આજની દાડે.
લડો હું હેડું તે બેહો.
બેહો જાય.
મારે મોટો ઊંઘા જતો રહ્યો.
એવું છે?
હા.
હા, રડો તો તમે જો. તો મારે પેલા પોણે કરવા મોડું થાય કે તમે ખેમજીને ઘેર જતા રહો. હા.
એટલે તમે શું આવું કરો છો?
એટલે પણ યાર શું કરો, 10 વાગ્યાનો ટાઈમ છે એટલે મારે પાણીવાળા જવું પડશે ને.
ભેગા થવા અને તમે કોમ કોમ કરી રહ્યા હો.
પણ એ તો તમે યાર પણ દાડે ના ફોન કરીને ના આવો તો હું કોઈક રોટલાના સગવડ કરાવો ને હવે રાતનું કોણ કરે?
અમે કીધું વળી કોક ફોન કર્યા વગર એટલે સારું લાગશે એ મહેમાનની.
એટલે ફોન કરીને તો આવવું પડે તો અમને કોઈ ખબર પડે. હવે એમને તો શું ખબર પડે? હવે 10 વાગવા મારે પોણીનો ટાઈમ થઈ ગયો.
એવું છે?
હોય.
તો હા હેડ, હું દાડા આવી તો તમે જો.
હા, રડો તો હો. પેલા ખેમજીને ઘેર જતા રહો, મારે પોણીનો ટાઈમ થઈ ગયો કે એટલે. હો, હા, રડો તમે જો તો.
અરે મારો ઓરસા એક એક મોહલો કરે છે કે હવે શું કરે છે? આ હાદો આવે છે ને એટલો આમ કરે છે. પીને આવ્યો જ ને તો હારું પાનામાં ઘેરમાં હમણાં પેલું બેહાડો તો મને. હવે કેમથી ઘેર જવું પડશે હવે, એના ઘેર હોય ને સારી વાત છે ખાલી.
કાકા કાકા, ઉઠો ઉઠો ઉઠો.
હા,
પેલા ભેગા પરોણા રહ્યા ને, એ પરોણા આયા છે.
જે ભેગા પરોણાડી
પેલા પરોણા નતા રહ્યા, રાતે એક આયા હતા.
કોના આયા હી?
આ ચેન્જીને આયા છે.
એની કયા પરોણા?
આ દારૂ પીને એક દાડો ઉઠો તો ગાય બોલતા ખબર ને?
હવે પેલા તંજી ના કોના આયા હી?
ઓવે. ચેન્જીને.
ચંજી ના આયા હી?
ઓવે.
એટલે એ તો ઊંઘી પર આપણું શું કામ છે?
ના તો આપણા ઘરે બંધ કહેતા હતા.
કોણ કહેતું તું?
હીરા વાત કરતા હતા.
એટલે પેલા ખેમ પેલા ચંજી ગયા હતા.
ચેન્જી કહેતા હતા. ઓવે, કે એમ કરતા તારો.
લા ચંજી જબે હલવાયા મારે છે હીરાત મારે મહલ ઘણી નહેરી જાય છે ના.
ઓવે, તો પોણા તું હલકાઈને નીકળી જાય.
એવું છે એમ? ફરી વાત કરું તો.
ઘેર છે કે નહીં શેર? એ કાળિયા, એ છે તાર કાકો જઈજો.
મત કાકો વધારે વધારે.
હા, તાર કાકો જઈજો.
મારા કાકો બાર ગામ જાય.
છે બાર ગામ જ્યાં એ વળી.
એ બાર ગામ જાય.
મારું શું આજ છે મમ થાય, બધું ઊંધું ઊંધું થાય છે.
બે હું તમે પાણી પાવ, બે બે પાણી પાવ.
કોઈ ઘેર જ વાતું નહીં, કોક બહાર જાય, કોક નોકરી જાય, પોણ જ જાય. મારું ઓળખા તો કોઈ હમું આમ લાગતું નહીં. અમે આ તો વળી કોમ વાત હતી એટલે આ તન તાર કાકો જતો રે બહાર.
તમે પણ રાતના આવો.
તો રાતના કોમે રાતના જ આવે કે?
એવું છે?
તો એટલે આ ચો પડે ઉપરથી.
અલ્યા ખેમજી, લે કાળિયા, તું કઈ જો મારા કાકો બહાર ગયો છે ને?
અલ્યા, મને તો કઈ બહાર જો એમ કહેતા હતા.
લે હેટ સાલા માઈક આંગલી, હગા હાસવાની તાકાત ના હોય ને તો હગા ના બનાવા. લે ઉભા તો હવે.
ઉભા કરા, ભગાઈ ગયા છે આ તો.
कौन है बे तू?
લે.
कौन है तू?
લે, ભૂલી શું કાકા?
હું ધનજી, ધનજી.
कौन धनजी?
લે આ ભાડા, તારા કાકો મને ઓળખતો નહીં.
कुनो काको?
મને ઓળખો કે નહીં ઓળખ કાકા?
किसका काका बोलो?
અલ્યા.
મને ભૂલી ગયો લ્યો.
શું શું છે ભાઈ?
अला।
લે જતું રહ્યું શું તારા કાકાનું મગજ?
किसको धनजी, किसको बोला तूने?
મેરા નામ મેરા નામ ધનજી.
धनजी किसको बोला धनजी? है, धनजी धनजी बोलता है साला।
મને મગજ પડી ગયું છે, હું તો એકલો જ આવ્યો.
हे, धनजी धनजी बोलता है अपना आपको धनजी बोलता है तू? धनजी जैसा लगता नहीं है तू।
આ તારા કાકાને તું શું કર્યું છે?
હું શું કર્યું?
કો માથામાં સાડી જ નહીં કે?
હું શું પાડી? હું તો ઊંઝો તો.
हे, धनजी बोलता है, धनजी बोलता है।
ઊભા કર, આખો દીડકે, આખો દીડકે. તારા કાકાને ચમ આવું શું છે?
એ મગજ પતરી છે.
ચમ મગજ?
એ ટોકા નાતા લાગે.
હા.
એટલે ભોળું ઈસ્કણું હતું ટોકામાં.
એટલે આ તો કાઠું કર્યું છે.
એટલે તને કહેતો નહીં.
એટલે પડશે યાર.
किसको बोला?
લાવજો તમારે.
कौन पड़ेगा, कौन पड़ेगा?
તુમ પડોગે અભી.
अभी जा नहीं।
એટલે હું તો આસુ જતું રહ્યું શું?
કસ્તુરી લોહી.
નહીં.
કાકા, તમે મને ઓળખો કે ના ઓળખતા?
किसका काका?
મને ઓળખો કે નહીં?
अबे जा नहीं यहाँ से, तू किसका काका बोल रहा है?
આ તો મને નથી ઓળખતા.
મને તો મને તો ઓળખો કે હું ધનજી.
अबे जाना तू यहाँ से जाना। अबे कौन सा धनजी है तू?
તમને નથી ઓળખતા, મને ક્યાંથી? મને નથી ઓળખતા, મને
એવું મગજ હાલ એવું મગજ જાય ને, હું એક થાપ મેકું ને તો બધું બધું યાદ આવી જાય હમણાં.
कहाँ से आया तू, कहाँ से आया? अबे
એક થાપ મેકું
એક મેકો મેકો એટલે હમું આવી જાય વળી તો.
अबे तेरा नाम के कुत्ता वालू, कौन धनजी, तू कौन है?
હમણાં. હમણાં એટલી ટકર છે, ભૂલું ભૂલું ફોડી નાખું હમણાં, એવી દાંત છોડે હમણાં એના ઉપર તો હમણાં.
कौन कौन फोड़े?
એટલે હું તમારા મહેમાન છું.
अबे जाने यहाँ से, चले जाना। किसका मैं?
કાકા તો મહેમાન છે.
હા ભાઈ, હું મગજ
अबे अरे तू काका किसको बोल रहा है? बार बार काका नहीं बोलने का।
મગજ જતું હાવખે.
મારો મગજ છે ને, હું એમ થાપ મેકું ને થાપ હમણાં, તમે ગોઠા ખાયા 12 મહિના બેઠો બેઠો હમણાં.
अगर मेरे सकती ना तुम सबको कुत्ते की तरह मारूंगा।
એટલે હમણાં માથા માથા મેસીને તાપેલું હમણાં તો
अबे चले जाओ ना यहाँ से, चले जाओ तुम दोनों के, तू भी चले जा, उनके साथ चले जा, जा हट।
હું ક્યાં છું?
એ ગોડાવાજી તો કાંઈ લગાર ફોડી નાખીએ લ્યા.
હું ના પડ્યો.
એમ વાત કહું, આવું ચાલે ના.
હોય.
મૂકો એમ કરો, અમારે કાલે વહેલા નવરાઈ માં નવરાઈ તો દવાખાને લઈ જાય ને કરણના ચટકારા તો મગજ હે ને ઠકણું આ મગજમાં એટલે.
હોય. ફટકા લાવે છે.
હવે કાલ બોજીને લઈ જાય દવાખાને, ચટકા લાવ કરણના.
હોય. ખર્ચો ખાસો આવશે કે?
ખર્ચો તો બધા તમારા કુટુંબ વાળા કરશે, હું હાલ છું.
હારું તો.
ઓકે.
ઓળખ પડાતો.
ના ના, હું ગોડા કરીને માથું ફોડી નાખે રાતના.
તો મને મારશો તો.
એ તમે સમજી લો, તમે જેમ કરવું એમ. હું છું, હું ઘેર છું.
તમે મજા કરતો અલે એ આઈ નાટક કરે.
નાટક કરે.
એક નંબર કરી.
એ બાળક પરુણા રાતના છે તાય.
એટલે એ તો જાહે જે જાવું એ આપણું શું? એક નંબર એક્ટિંગ તો જેવી કરી.
આપણા કેવું એક્ટિંગ કરી.
એક્ટિંગ તો મસ્ત કરી ગઈ.
કાકા, મારે જેવું જતો રહેતો આવી એક્ટિંગ કરો રે.
કેમ? હા, તો એક્ટિંગ તો કરવું પડે કે એ દારૂ કોણ રાખે હવે રાતના હોય?
પણ મારા જીવ આમ જતો રહ્યો એમ થઈ ગયું હતું.
હેડ ને આપણે હવે મસ્ત ઊંઘો પર આવે હેડ.
મારે પરુણા આવે.
એ જાહે હવે કોક નહીં.
આવી એક્ટિંગ થઈ કોના પાસે શીખી?
બીજા ભાઈ.
બસ કહું ઉરવીન મીચું છે, ખાતરનું કટું લેવા જવું તમારું હે?
ના, હવે અમારે વાઈ દેવા છે.
હા.
બસ ખાલી બિયારણ લાવવાનું બાકી, ખાતર તો લાવી દીધું.
આટલા તારે ગરમી પડતી હતી કે તેમાં મીન તો કીધું ગરમીના બરાબર નહીં તો એટલે.
એવું એમ? હેડો તો અમારે હવે ચોપો આવી ગયો છે.
સારું, તમે જો અમે જઈને ઊંઘ બરા ઘેર.
ટાઈટ પડે છે ને જઈને હુઈ જાય. સારું હેડો તો. કે ઉડે હવે રાતના?
એટલે આ તો તમારા ગામમાં હોય બધાને ભેગા થવા.
હા, તો ચમ રાતના હેડે આવે?
સમય સંજોગે બધું જવું પડે ઘેરે વાસુ એ.
ચમ શું થયું?
ઓ આજ ભેમાજી ઘેર.
હા.
ભેમાજી કે મારે જવાનું છે નોકરી. પછી હસી હેડ્યા ને ચેન્જિંગ ઘેર.
હમ. હમ.
ચેન્જિંગ જઈને બેઠા ને ચેન્જિંગ કે મારે જવું પોણ જ કરવા. હું કીધું બા દર્શના કરવા રે શું જાતા. પછી હસી જ્યાં વળી પેલા ખેમજી નહીં એને ઘેર.
હમ.
ખેમજીનું તમે પૂછો ના ચેવું શું બાપડાને.
શું થયું?
તમે એને મગજ જતું રહ્યું છે.
ત્યારે
હાલ હું ઘેરથી આવ્યો તો છે ને બે કાકા ભત્રીજો છે ને એમ કરતા હતા બે જણા.
એટલે એને તો કોઈ મગજ નહીં જ્યું.
એટલે શું હાલ હમણાં ડોલું ડોલું પસાડતા હતા, વગાડતા હતા, ડોલું માટી ઉછેડતા હતા.
તો હવે થોડી થોડી વાત મગજમાં આવે છે. આ તો ઈ એમ કીને મગજ જતું રહ્યું.
હા.
હા, ભેમાજી તમે કોઈને કે નોકરી જાવ ઈચ્છે નોકરી મને હમણાં ભેગા થયા છે કે મારે ઘઉં આવવાના છે.
તો એ તો કે મારે નોકરી, એ કે મારે નોકરી જવાનું એમ કહેતા હતા.
એ તો તમે બીજું તમે કોઈ ધમાલ કરી હતી? દારૂ પીને કોઈ?
ધમાલ તો પેલા ફેરા હતા થોડી ધમાલ કરી હતી.
હા, તો આ બધા તો એમ જ એમ કરતા હશે, તમે રાખવાની હોય એટલે.
એવું છે એમ?
હા, હેડ તો એ તો બધા નહીં રાખી પણ હું રાખું, હેડો તો.
આ દારૂ પીને ધમાલ કરશે. ના ના, તમે હેરાન કરવાના નહીં રાતના. હું મારા ઘેર જતો રહ્યો.
ના ના, કોઈ હેરાન નથી, હેડો તો.
ના ના, હવે તમે જો, હું મારા છોકરાને ઘેર જતો રહો હવે.
હા, સારું હેડો તો.
હોય તો એક બીજી વખત આવો ને દારૂ પીને, ફૂલ દારૂ પીને આવું છે.
હમ.
લો જો હો.
સારું હેડો.
એટલે હાગા તુમ સબકે નામ કે પાલો કુત્તા. આ મહેમાનની વાત તો સાચી છે. દારૂ પીને આગળ કર્યા ડખા એટલે જ ખોટું બોલ્યા હાગા. પણ કશો વાંધો નહીં, એને મારા જેવું કર્યું છે ને એવું હું ડેન્જર હોય ને હાચી કરી બીજી વખત આવું ને તારી.